કેમ છો બધા, મજામાં ને? Gujarati Gharelu Rasoiમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું જામફળનો ટેસ્ટી જ્યુસ. જામફળ બજારમાં ખૂબ પ્રમાણમાં આવતા હોય છે. આ જ્યુસ ફક્ત 3થી 4 મિનિટમાં બની જાય છે. તો નાના બાળકો અને વડીલો જામફળમાં બિયા આવતા હોવાથી તે ખાઈ શકતા નથી. જો તમે જામફળના જ્યુસ ઘરે બનાવીને આપશો તો તેમને જામફળનો સ્વાદ પણ લઈ શકશે. આ જામફળનો જ્યુસ ખૂબ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ હોય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલા પાક્કા જામફળ લીધા છે. આવા સરસ પાક્કા જામફળ લેવાના. પાક્કા જામફળ મીઠા વધુ હોય છે અને પલ્પ પણ સારો નીકળે છે. પછી સિંધવ મીઠું, સાકર બુરું, સંચર પાવડર, જીરા પાવડર લઈશું. હવે જામફળને છાલ કાઢીને સમારીને ટુકડા કરી લેવાના. હવે એક મિક્સર જાર લઈશું, એમાં જામફળના ટુકડા નાખીશું. પછી તેમાં એક ગ્લાસ જેટલું પાણી રેડીશું. તમારે જેટલો પાતળો કે જાડો કરવો હોય તે રીતે તમે પાણી રેડી શકો છો. હવે ઢાંકણ બંધ કરીને તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો જુઓ, આપણો જ્યુસ બનીને રેડી થઈ ગયો છે. હવે તેને ગળણીની મદદથી એક તપેલીમાં ગાળી લઈશું, જેથી કરીને જામફળમાં જે બિયા હોય તે ગળણીમાં આવી જાય. એક ચમચી સિંધવ મીઠું નાખીશું, 2 ચમચી સાકર બુરું નાખીશું, 1 ચમચી સંચર પાવડર નાખીશું, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર નાખીશું. પછી તેને બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. હવે તેને સર્વ કરવા માટે બે કાચના ગ્લાસ લઈશું, તેમાં બરફના ટુકડા નાખીશું. પછી તેમાં જામફળનો જ્યુસ રેડીશું. પછી તેની ઉપર ચાટ મસાલો નાખીશું. તો જુઓ, આપણો જામફળનો જ્યુસ પીવા માટે રેડી થઈ ગયો છે. તો તમે પણ મારી આ રીતથી ઘરે જામફળનો જ્યુસ બનાવશો તો તમારો જ્યુસ પણ ખૂબ ટેસ્ટી બનશે અને નાના બાળકોથી માંડીને મોટાઓને પણ ખૂબ પીવો ગમશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.